Hey guys, welcome back to the ultimate challenge. આપણી ચેનલનો એક જ નિયમ છે, નેવર ગીવ અપ.
આજે આપણે કરવાના છે મેગીનો ચેલેન્જ.
જે જીતશે એને મળશે કેશ અને જે હારશે એ તમને ખબર જ છે.
પનિશમેન્ટ જાણવા હાટુ છેલ્લે વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો.
એ આપણે રાખવાના છીએ પાંચ મિનિટનો ટાઈમર, જોઈ છે કોણ વધારે ખાઈ શકશે.
ચાલો સ્ટાર્ટ કરીએ. આ ભાઈ અમને મેગી નાખી દેશે થોડીક થોડીક. પાંચ મિનિટનું ટાઈમર આપણે ચાલુ કરીએ છીએ. સ્ટાર્ટ.
તો ઠરી દે ને નિયમ નો પેડી. હા, દો ધારવાનો છે આજ.
એ ખાવી શું?
ચટકે નો. હાલ.
એ પાંચ મિનિટ ક્યાં પૂરી થઈ પણ?
હા, આપણે પાંચ મિનિટનો ટાઈમર રાખ્યો આપણે. વાત જ નહીં.
પાંચ મિનિટ સુધી ખાવાનું છે બા.
એવી કાંઈ વાત નથી, એવી કાંઈ વાત નથી આપણે,
હવે પછી નાખશે ને વધારે. હવે આપણે પાંચ મિનિટ સુધી તો ખાવાનું હોય ને.
એવી કાંઈ વાત નથી.
હમ આ માર નાખી, આનો જીવવા દે.
તો આ ચેલેન્જ આપણે હાર્દિકભાઈ હારી ગયા છે અને પનિશમેન્ટમાં આપણે રાખેલી છે સ્પાઇસી મેગી. એના બે ત્રણ બાઇટ લેવા જોશે હાર્દિકભાઈ.
બે ત્રણ બાઈટ, બે એક બે બાઈટ લેવું,
ત્રણ ત્રણ મિનિમમ. આપણે ઓલા વિડીયોમાં કોમ્પ્રો કર્યો તો આ વિડીયોમાં કોમ્પ્રો નથી કરવાનો.
એક બે લેવું. હાલો ને
ત્રણ ત્રણ બાઇટ લેવા જોઈએ. તો હાર્દિકભાઈ બે વાર ગાળો પકડવાના છે.
બસ.
હું ભાઈ નહીં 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 નહીં,
હવે આટલીક જ હોય, કઈ વધારે ન હોય, આટલીક જ હોય.
ભાઈ એ પછી તબિયત પડી જાય.
એટલે બસ એ
મને મરચી ખવડાવી તે તને બહુ સારું લાગ્યું હતું.
પણ હવે તો બસ કર.
લાય હું ના ના હું મિક્સ કરી દઉં. ઉભો રે, તું પાછી અડધી વેરી નાખી.
પણ મેગી ઠરી ગઈ, નકર તો ગરમ ગરમ ખાઈ જાય કા.
આ આ ખૂટ, હા શબ્દ નથી મારી પાસે.
કાંઈ બોલાય નહીં.
થોડુંક જ કઈ ત્રણ બાઈટ લેવાના હે ને.
નહીં, ત્રણ બાઈટ જ લેવાના છે આપણે. અને હજી આ ક્યાં તીખી થઈ?
હા બસ એમ.
ફૂલ સ્પાઈસી ની વાત થઈ નથી, ફૂલ સ્પાઈસી નહીં નહીં નથી.
The full spicy તો છે, આનથી સ્પાઈસી કેટલી હોય?
આ હજી જો આ લાલની વાત થઈ હતી આપણે, ફૂલ સ્પાઈસી ક્યાં લાલ થઈ પણ હજી નહીં નહીં, આ ક્યાં લાલ થઈ?
હાલતી નો હવે નો નાખતો. આ લાલ જ છે, આ લાલ જ કહેવાય. આન તને કલરમાં ખબર નથી પડતી પણ હવે લા
તો ગાઈઝ આપણે હાર્દિકભાઈને ત્રણ બાઈટ લેવડાવવાના છે અને ત્રણ બાઈટ લીધા પછી આપણે એક મિનિટનો ટાઈમર ચાલુ કરીશું. નહીં પાણી નહીં છાશ, કાંઈ વસ્તુ નહીં. ચાલો હાર્દિકભાઈ ચાલુ કરી દો. ખાધા પછીની વાત છે આપણે.
હમ
કેમ આમ થોડુંક થોડુંક લે છે?
થોડું થોડું કઈ હોય હોય ઓલા હમ સારું કે
ગાઈઝ આપણે ટાઈમર ચાલુ કરી દીધું છે. એક મિનિટ સુધી કાંઈ વસ્તુ નહીં.
કાંઈ વસ્તુ દેખાય આમ દેખાય
સાત સેકન્ડ, સાત સાત સેકન્ડ થઈ છે હજી. અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. તીખું લાગે હે? ના ના, એમ થોડું કઈ મરદ માણાને થોડું કઈ થાય.
એવું બોલવાનું.
આ તો બોલી એમને. ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે.
એ તો લાઈન લેવડાવો તો પાંચ મિનિટ થઈ જાય.
ત્રણ બાઈટ, એક બાઈટ, એક બાઈટ.
દેખાય.
હજી વાર છે, પંચાવન સેકન્ડ જ થઈ. જો છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક મિનિટ.
વાણી તીખી નથી, તીખી હો.
તો દીક્ષિતભાઈ મેં કેટલી ચટણી નાખી? તો ગાઈઝ, આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને મળીએ આગલા વિડીયોમાં. કોમેન્ટ કરજો આગલો વિડીયો કેના ઉપર બનાવી.
અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી.